Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં બે દિવસીય કૃષિ મહોત્સવની શરૂઆત. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને લાભ આપવા માટે કૃષિ વિભાગ દ્વારા આજથી બે દિવસીય કૃષિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે છોટાઉદેપુર અને પાવી જેતપુર ખાતે બે કાર્યક્રમો ધારાસભ્યોના અધ્યક્ષસ્થાને યોજાયા હતા. સમગ્ર ગુજરાતમાં ખેડૂતોનું કૃષિ ઉત્પાદન વધારવા, નવી ટેકનોલોજી ખેડૂતો સુધી પહોંચાડવા તેમજ વૈજ્ઞાનિકો દ્વારા સીધું ખેડૂતોને માર્ગદર્શન મળી રહે, ખેતીમાં ખર્ચ ઘટાડવા અને આવક વધારવા જેવા ઉદ્દેશ્યો સાથે વર્ષ બે હજાર પાંચ છ થી કૃષિ મહોત્સવની સરકાર દ્વારા શરૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજથી બે દિવસીય કૃષિ મહોત્સવનું છોટાઉદેપુર તેમજ પાવી જેતપુર ખાતે યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
રાજ્ય સરકાર આયોજિત રવિ કૃષિ મહોત્સવ આજે સમગ્ર રાજ્યમાં ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે પણ ખેડૂત તાલીમ ભવન ખાતે આ રવિ કૃષિ મહોત્સવનું આજે સુંદર મજાનું આયોજન થયું. ખૂબ સારી સંખ્યામાં ખેડૂત મિત્રોએ હાજરી આપી. અધિકારીશ્રીઓએ ખૂબ સારું આયોજન કર્યું હતું. આનંદ કૃષિ યુનિવર્સિટી જબુગામ ખાતેના બે વૈજ્ઞાનિક ડૉક્ટરશ્રીઓ પણ એમાં હાજરી આપીને સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું. વિભાગ દ્વારા વિવિધ પ્રકારના સ્ટોલના માધ્યમથી ઉત્પાદિત વસ્તુઓ પણ બતાવવામાં આવી. દવાઓ, બિયારણ અને એ લગત કૃષિ લગત તમામ પ્રકારની માહિતી સ્ટોલના માધ્યમથી પણ આપવામાં આવી. પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા આ જિલ્લાના જે લગભગ પચીસ ત્રીસ હજાર ઉપરાંતના ખેડૂતો છે તે પૈકીના સારા એવા ખેડૂતોએ અહીંયા હાજરી આપી. તેઓ પોતે પણ ઉપસ્થિત બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી વિશે સુંદર મજાની માહિતી આપી. રાજ્ય સરકાર અને ખાસ કરીને આપણા ગવર્નર સાહેબ આચાર્ય દેવવ્રતજી જ્યારે પ્રાકૃતિક ખેતી માટે ખૂબ રસ લઈ રહ્યા છે તેમની પણ અહીંયા ચર્ચાઓ કરવામાં આવી. એકંદરે છોટાઉદેપુર ખાતે આજે આ કૃષિ મેળો ખેડૂતોના જ્ઞાનમાં વધારો કરનારો, સહાયોની માહિતીઓ વધારનારો બની રહેશે એવી મને આશા.